હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. સવાર સવારમાં છે ને ઉઠીને ડાયરેક્ટ નાહી નાખે છે ને વાંહે જો બધું નેચરલ નેચરલ વાતાવરણ થઈ ગયું છે, મસ્ત મસ્ત. એમાં છે ને રમેશભાઈ આવી ગયા છે આજમાં, એટલે જવું છે દર્શન કરવા. એમાં સવારમાં છે ને આવી રીતનું હોય છે, એક અહીંયા હોય, એક આમ બેઠો હોય, આપણી વાડે બધા બેઠા હોય, કારણ કે આપણે છે ને ચા પાણી નાહવાનું ને એવું બધું હોય ને તો આપણે ક્યારેક ક્યારેક વહેલા આવી આવે ને ક્યારેક ક્યારેક મોડા આવે. તો હવે છે ને ડાયરેક્ટ જવું છે ભોળાનાથે દર્શન કરવા. જાવ ને?
હાલો જઈ આવીએ.
હા, એમ જઈ આવીએ એમ. ફેમિલી તો અહીંયા બહાર છે ને મસ્ત મસ્ત દર્શન થઈ ગયા છે. ને હવે છે ને ગુફાની અંદર જઈએ છીએ ને અમારે રમેશભાઈ કંઈક કહેતા, હું રમેશભાઈ?
આ વાતાવરણ ફરી ગયું એમ.
હા, વાતાવરણમાં છે ને પલટો આવી ગયો છે, કારણ કે નેચરલ નેચરલ થઈ ગયું છે વાતાવરણ, હા ફ્રેશ થઈ ગયું છે.
હા, હવે વરસાદ થાય કેમ લાગે?
હા, વરસાદ થઈ જાય ને તો મજા આવે. ને અહીંયા છે ને કઠિન રસ્તો છે ને અમારે લીલેશભાઈ છે કે એ સપલા ન પહેરે, જો બહુ અઘરા માણસો છે અમારે લીલેશભાઈ.
આમ લીલેશભાઈને જરીક તકલીફ પડે લીલેશભાઈને, આમ તો ન વાંધો.
હા, દરેક છે ને તકલીફ પડે, પણ તોય તે લીલેશભાઈ અમારે છે ને એટલી કષ્ટી ભોગવી લે છે, કારણ કે એનો વ્યવહાર થઈ ગયેલો છે ભાઈ. એના ભાઈ છે ને બાઈ હારી મળી ગઈ છે, તોય તે શું કરે છે ને એ કંઈ હેર હોતી નહીં. હે લીલેશભાઈ?
એટલે હવે એવું કાંઈ ન હોય.
નહીં,
ના,
એવું કંઈ ન હોય, પણ આ તો છે ને એટલે માન્યતા રાખે છે એમ.
ભક્તિ એમ આપણે એટલી ભક્તિ,
ભક્તિ આમ ભાઈ
હા, એ ભક્તિ કરે છે ભાઈ અમારે.
આપણે કુળદેવી એટલી ભક્તિ માટે.
હા, એ કુળદેવીની ભક્તિ એટલે. ને હવે છે ને આ કોઈ છે નહીં અંદર, એટલે છે ને દર્શન કરી લે, છે ને બેહવાની જગ્યા ન હોય, એટલું માણા હોય.
મહાદેવ મહાદેવ.
હા, ગુફાની અંદર છે ને એક ખાસિયત છે, કારણ કે છે ને આવડે આ શિવલિંગ છે ને, આ શિવલિંગ એ પાંડવોએ સ્થાપન કરેલું છે ને આ ઓલી શિવલિંગ છે ને એ પછીનું સ્થાપન કરેલું છે અમારા ગામના લોકો એ બધાએ, કારણ કે આ પાંડવો વખતનું છે. ને બહાર શિવલિંગ છે ને એ પાંડવો વખતની છે, એટલે આ પાંડવોનો ઇતિહાસ છે ને એ છે આ રત્નેશ્વર, કે નહીં ભાઈ?
હા, એ વાત સાચી. આમ જો, આમ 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 તમે ઓલો કરો
ને આ ગુફા છે ને બધી આમ જુઓ આવી રીતની પોલી છે ને આમાં તોય તે દર્શન થાય જુઓ.
પોલી.
ને અહીંયા છે ને એક ભાઈ અમારે છે ને જ્યાં રહી ગયેલા છે, દરિયો ભર્યા દરિયાની અંદર છે ને અહીંયા રહી ગયા.
આ તો હવે થાળું બનાવ્યું હતી ને, શિવલિંગ હતી ને, પેલા પીણાથી ઢકાઈ જતી ને, અહીંયા ખીલો મારતો હતો માથે.
હા, અહીંયા છે ને અંદર આવતા ને તો આમ ગોતવી પડતી, ધડતી નહીં, પીણો ખેવી ખેવીને ગોતવી પડતી.
પછી એને
પણ હવે છે ને આ ઓટો બનાવી નાખ્યો છે. હવે છે ને દર્શન થઈ ગયા છે, તો હવે નીકળી જાય બહાર. હવે મસ્ત મસ્ત છે ને દર્શન કરી લીધા છે ને. રમેશભાઈ કે ખેતરમાં આવો કે આટો મારવા, તે કામ કઢાવવા આવે છે.
એ કામ કઢાવા જાય, એ કામ કઢાવા મોટા
કામ કઢાવવાને ના તો આટો મરાવા લીધા.
હા એમ,
આપણે આવ્યા કોઈ વાડી આટો મરાવે.
નહીં નહીં,
હા એ આગળ ખબર, આગળ ખબર
હે
આગળ ખબર પડે.
ને એ છે ને એ કે મારે સિંગ ને કપાસ ને એવું વાવ્યું છે ને એ દેખાડવું કે તમે હાલો એ કે મારે અરે. ને આપણો છે ને આ બાજરી તો આપણી છે.
મેળામાં આવે ને તારે બાફી માંડવી ઉપર લેવાની આપણે.
હે
મેળામાં આવીએ કે મેળામાં આજકાલે મેળામાં દોડવા થઈ જાય કે એટલે સોરાય સોરાય જાય બાપ.
હા હા હા, જો આ રમેશભાઈની વાડી છે.
કેમ છે કપાન, કેમ છે?
કપાન કેમ થઈ ગયું જોઈ લે, મસ્ત મસ્ત થઈ ગયું છે, માંડવીન માંડવીન.
બે ઓલી નાખી તો શીપડા વેલો
હા, શીભડાને વેલો છે, જા અહીંયા શીભડાને વેલો છે.
અને શીપડું ન હોય ભાઈ.
હે
ના નહીં ન નાખતા, શીપડું ન હોય.
ચીપડા છે.
કપાસ છે ને મસ્ત મસ્ત થઈ ગયો છે ને. રમેશભાઈ છે ને કઈ કામે લાવ્યા છે પણ આપણને કઈ કહેતા નહીં.
આ કાલે આટો મારવા લાવેલો છે.
એટલે બસ આ મોટો મોટો દેખાય ભીંડો છે બસ.
હા, એ ભીંડો છે, આ બધો કપાસ છે.
ને આ બાજુ આવે ભીંડો થોડો કપાય એવડો એવડો જ છે.
હા, કપાસ એવડો એવડો છે કારણ કે રમેશભાઈ ખેતી કરેલી હોય ને ટોપ કરેલી હોય એ ઘટે નહીં એવી.
એને ખાતર જ એવું, ખાતર જ એવું પડે એવું.
ખાતર જ એવું નાખેલું હોય ને રમેશભાઈ, ભરે ભરે ખાતર નાખે ભાઈ, એટલે આવો કપા થાય. અગર કપા એવો થાય નહીં. રમેશભાઈ છે ને એ હતાડ્યું છે ને એ લઈ જવાનું હોય કે એટલે બળ કરે છે, એ મને ખબર છે. રમેશભાઈ છે ને આ વસ્તુ લાવવાનું હતું ને એટલે એ અમારે માથાકૂટ કરતા હા, બાકી બીજું કંઈ હતું નહીં. ફેમિલી ઘેરે આવી જશે ને અહીંયા છે ને અમારે સાફ સફાઈ ચાલવા મળી છે, કારણ કે આપણા મહેમાન પાસે છે ને સાફ સફાઈ કરે છે.
મહેમાન તો ભાઈ ખાલી કહેવાના જોવા આવ્યા જ છે. એમાં છોકરો અત્યારે કે રમતો હું છોકરો નતો રહેતો, એ તો આવ્યા જ છે ખાલી જોવા.
હે જોવા આવ્યા.
બા આવેલા હતા કે
હા, તો સાફ સફાઈ કરવા મળે એમ કે.
તારે હારું ફરાળા બનાવતી
શું બને?
બટેટાની સીપ.
બટેટાની સીપ બને નાખી તો આજ મજા આવશે ભાઈ. બટેટાની સીપ આપણે કાંઈ બટેટા વઘારેલા કારો કારો ખાતા હોય પણ સીપને એવું નહોતું ખાધું. આજ આ બેને બનાવી તો ખાઈશું કાબા.
આજ બટેટાની સીપ બનાવે. આપણને આવડે નહીં શું બનાવે?
હા, મારા બાને છે ને એવું કંઈ આવડે નહીં. આ તડકો છે ને કાળો તડકો પડી ગયો છે ને હળમાં છે ને વરસાદ આવતો ને ત્યાં લગન બધા વરસાદ વરસાદ કરતા ને આ ગરમી થઈ ને તે બધા વરસાદને માગે છે, પણ વરસાદ આવશે નહીં એમ. ફેમિલી હળમાં છે ને વરસાદ નથી આવતો ને તો કુંડી છે ને ભરાતી નહીં, કારણ કે આ કુંડી છે ને વરસાદ આવે ને ત્યાં ભરાઈ જતી આ કુંડી. તો હવે છે ને ભરાતી નથી, ભાઈ છે ને મોટર ચાલુ કરે છે તો બંબો આવશે આગળ અહીંયા. ફેમિલી કુંડી ભરાઈ જશે ને હવે છે ને આપણે ફરાળ કરી લે, કારણ કે બેને બનાવી છે મસ્ત મસ્ત શીપ બટેકાની. તો એટલી શીપ છે, ફરાળ સેવડો છે, તો ફરાળ કરી લઈ. તમારે કરવું હોય તો આવી જાઓ. ફેમિલી તો મસ્ત મસ્ત ફરાળ થઈ ગયો છે ને અમારો ટાઈમ ફિનિશ થઈ ગયો છે. તો હવે ભાઈ કારખાને. ફેમિલી અમે કારખાને લઈ એવા ઘેર ને ઘેરે છે ને આપણે ભાણુભાઈ છે ને ગામમાં અમને ભેગા થઈ ગયા ને તે ગામમાં લઈ લેતા આવ્યા છીએ એને હારે. પણ ભાઈ ભાણુભાઈ છે ને ભાઈ જરીક કવરાવે બહુ ભાઈ, કારણ કે રાયડું નાખતા હતા. કાં ભાણુભાઈ રોતા હા ભાણુભાઈ, કારણ કે છે ને જરીક વાયડા છે ભાણુભાઈ. એમાં રાજભાઈની જો વી આવે છે, એ ખેતર માટો મારવા ગયેલા હતા ને આપણે જે કારખાને લાવ્યા છીએ ભાણુભાઈને લાવ્યા છીએ ને ભાણુભાઈના મમ્મી છે ને હાલ્યા આવે છે, પણ ભાણુભાઈ રોતા હતી, હું આ બાજુ લઈને આવ્યો.
રોતો હારિયા કેતો રોતો કેતો હા
હે જલુભાઈ, હે જલુભાઈ, જલુભાઈ જો અમારા મોજમાં છે. આ ભાઈ છે ને બે કમરે કવરાવે છે, કવરાવે છે.
રોવે છે કે સુરત વાળા કહેવાય કે એટલે એને મજા ન આવે બહુ અહીં.
હે
સુરત વાળા છે એટલે મજા ન આવે.
હા એમ, કારણ કે એ બધા છે ને પેક મારેલા હોય કે એટલે ખુલ્લામાં મજા ના આવે ને આપણને છે ને ખુલ્લા સિવાય મજા ના આવે.
સિટીમાં રહેલા હોય.
બેન તમારો છોકરો ભાઈ ભાઈડો બહુ હો ભાઈ.
રો મીડો.
હા સાલો ગાડીમાં રોવા મીડ્યો.
હે રો મીડો. હે
કાં સાલો ગાડીમાં રો.
આલે આલે બેટા, ડોડા લાવી તાર હાટુ.
હા દોડા લેવા તાર મમ્મી આ બે જવા છે ને અમારે દોડા લેવા જો. હાલે તાર રેકો દોડો લે.
જયરાજ ને આપજો, જયરાજ ને, જયરાજ ને આપજો.
વાહ હજી છે અંદર, હજી છે જો. આ જેલો તારો, આ તારે હાટું. કોને ખાવાની છે? તારે ખાવાની છે?
હા, ડોડો ખોલ.
ખાવાની છે? આ અમારા ભાઈને છે ને ભાઈ ડોડો ખાતા નહીં આવડતા. જો ડોડો કાસો ડોડો ખાવા માંડ્યા. આમ જતો વડકા મારી ગયા આમાં. જતા વડકા મારી ગયા છે વડકા. કાં હજી ખાઈએ જ છે હો એ પાછા. ફેમિલી તો મારા મમ્મીને એને છે ને કઈ ખબર ન પડે, કારણ કે છે ને અમારા બેન છે ને એ સુરતથી ઠેકલી અહીંયા છે ને રોકાવા માટે આવ્યા છે, થોડાક જમાના પરબ કરવા માટે આવ્યા. તો મારા બાની પાસે છે ને મહેમાન પાસે કામ કરાવે બોલો.
સોળી ખોલી શાક બનાવવા.
હા અત્યારે સોળી ફોલે છે, બપોરે ઓલું કંઈક વાટતા નહોતા.
એ તો ખાલી જોવા જાય.
હા એમ મહેમાન પાસે પડી કામ ન કરવા.
ભાઈ કામ તો કરવું પડે. અમે બેનની હારે જ્યાં કોઈની ઘરે ખાટલો ઓઢાડવા તો પછી મોડું થઈ ગયું તો શું કરવાનું?
હા હા
તો ત્રણ જણા સોળી ખોલી બા.
ત્રણ જણા સોય ફોલો
હા ત્રણ જણા સોળી ફોલે, પણ આમ ભળો અહીં બે જણા છે તો આવડા કરી ન નાખે.
પણ લાવી દે ત્યારે
મહેમાન પાસે કરાવાય?
મહેમાનને ખાવા નહીં દો, મહેમાનને ખાવા નહીં દો.
હે
અહીંયા રોકા એટલે
હા, જો
પણ એવું નહીં, મહેમાન પાસે કામ ન કરાવે, કારણ કે મહેમાન પછી મહેમાન થાય નહીં
ખાવું એટલું તો કરવું પડે ને,
એવું હોય.
દરેની પાછ
તો હજમ ન થાય પાછું.
મહેમાન પછી કામ નહીં એમ નહીં. અહીંયા તમે કામ કરાવે પાછા આટો મારવા નહીં આવે સુરતથી ઠેકલી નો નો આવેલા ભાઈ.
આવે જ તે ને, કેમ આવે જ તે.
આવશો બેન?
આવવાનું હોય પાછા, લગ્ન થાય ને તારા તે
હા મારા લગ્ન થાય તેથી આવશે. ના ભાઈ જો
તો કરાય બેન પેલી.
સગે નોકરા ડાયરેક્ટ લગ્ન.
વાહ આ ભાઈ હે ને અમારે બહુ તોફાની થતા. આ ડીજે ઊંધું પાડીને પછી ડીજે માથે કૂદકા મારે. જતા જતા હે આર્યનભાઈ? હા એ રમે હો, એ રમે હો, બે રમબો. આગળ છે ને એ બે છે ને બાજતા. ઓલી મોટર છે ને ઓલા ભાઈ બેઠા ને એ મોટર છે ને આ ભાઈને જોતા નથી. તે આ ભાઈને છે ને આપણે આ ડીજે લાવી દીધું છે. કા હું હા હા અમારે છે ને આપણે બધા સોળીનું શાક બનાવે છે, કોરું શાક બનાવશે આજ.
કોરું
હા રસાવાળું નહીં,
રસ્તા વાળું કોરું બનાવવાનું.
કોરું બનાવશે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.